નહીં ફિલ્મ આમાં. ફિલ્મ આમાં પીધો હોય તો જ દેખાય.
દેવ, લે નાસ્તો તો કરી લે. કેમ અંધારામાં બેઠો છે બેટા? લે આ નાસ્તો કરી લે. દેવ, આ શું કરે છે તું? તારા હાથમાંથી કેટલું લોહી નીકળે છે બેટા, લાવ.
એ માં, નજીક ના આવીશ. ત્યાં છે.
દેવ, શું છે તારા નાટક આ?
આ નાટક નથી ડેડ, જીત છે, જીત છે, ધારાને પામવાની જીત.
બેટા, જીદ અત્યારે તું છોડ. તારું આટલું લોહી નીકળતું જોઈને મારો જીવ બળે છે બેટા.
એ માં, આ ખોટો લગાવ ના દેખાડ મને.
દેવ, આ તારી માં છે.
હા તો મને ખબર છે મારી માં છે. મેં ક્યાં કઈ ખોટું કીધું? એમાં હું કઈ ખોટું બોલ્યો તને? બોલ્યો તને? નથી બોલ્યો. એ માં, હજી થોડું લોહી છે, કાઢું વધારે? વધારે લોહી કાઢું હજુ? કાઢું કાઢું વધારે ને વધારે કાઢું હજુ વધારે લોહી?
ના ના બેટા, ના કરાવું.
જો ડેડી, મારી વાત સાંભળી લો. તારાના વિક્રમ જોડે લગ્ન થયો ને, હું એક એક કરીને બધાને મારી નાખીશ અને આખું ગામ સળગાઈ દઈશ અને હું પણ મરી જઈશ.
દેવ, તું શું બોલે છે? તમે તો કંઈક આને સમજાવો હવે.
ભૂલ મારી જ છે કે બાળપણથી આજ સુધી આની બધી જીદ પૂરી કરી છે મેં.
એને ભૂલ ના કહેવાય, એને લગાવ કહેવાય. મા બાપની ફરજ હોય છે દીકરાઓની માંગ પૂરી કરવી.
હા, દરેક બાળકની જીદ પૂરી કરવી, એની હઠ પૂરી કરવી એ તો મા બાપની ફરજ છે. પણ મારી સાથે એવું નથી કર્યું.
મને પૂછ્યા કાછ્યા વગર મને ન ગમતી સ્ત્રી સાથે મારા લગ્ન કરાવી દીધા. પણ દેવ, તારી સાથે એવું નહીં થાય. કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ રીતે તારા લગ્ન ધારા સાથે જ થશે. હું તારી સાથે છું.
તમે રહેવા દો, તમારાથી કંઈ નહીં થાય. ડેડી, હું તમને સમજાવું છું શું કરવું જોઈએ. આવો ચલો.
નાગજીભાઈ, ધારા માટે વિક્રમથી સારો છોકરો હોય જ ના શકે. અને મેં દેવને ઘણો સમજાવ્યો કે જીદ ના હોય. અને નાગજીભાઈ, તમને તો ખબર જ છે કે આજકાલના છોકરાઓને સમજાવવા અઘરા છે થોડા.
ના ના સાહેબ, છોકરાઓથી ભૂલ થાય.
ભૂલ થઈ ગઈ, માફ કરજો.
ભૂલ થઈ જાય, ધારાથી મન લગાડવાનું.
હે?
પણ તમે બિલકુલ ચિંતા ન કરો. પ્રસંગમાં ક્યાંય પણ અટકાવ ને તો મને યાદ કરી લેજો. અને હા, આપણા ગામનો પ્રસંગ છે, કોઈ પણ ઉણપ ન રહેવી જોઈએ. અને ધારા, મોઢું મીઠું નહીં કરાવે?
હા બેટા, મોઢું મીઠું કરાય.
વિક્રમ, ક્યારેક ક્યારેક છે ને મને બહુ ડર લાગ્યા કરે છે. હવે આપણા લગ્નમાં કોઈ અડચણ તો નહીં આવે ને?
હવે શેની અડચણ? હવે તો આપણા લગ્ન થશે જ ને.
હમ.
પણ ધારા, મારે તને મારા મનની વાત કરવી છે.
હા બોલ ને.
બહુ બધી માનતાઓ અને બાધાઓ પછી મારી બેન શારદાનો જન્મ થયો છે અને એ નાની હતી ને ત્યારે જ મા દેવલોક પામી. પણ જતા જતા માએ કીધું કે શારદાને કોઈ પણ જાતની તકલીફ ના પડવી જોઈએ.
ત્યારથી મારું જીવન મારી બહેન શારદા માટે સમર્પિત છે. એને કાંટો પણ વાગે ને તોય હું સહન નથી કરી શકતો. મને ડર છે કે આપણા લગ્ન પછી મારો પ્રેમ વેચાઈ તો નહીં જાય ને?
વિક્રમ, તું હજી પણ મને નથી સમજી શક્યો. મને તું ગમે છે, મને તારી સાથે રહેવું ગમે છે. અને મેં એવું ક્યાં કીધું કે આપણા લગ્ન પછી તું તારો પ્રેમ અમારા બંનેમાં વહેંચી નાખજે? વિક્રમ, તારો સાથ હશે ને તો હું મારી જિંદગી જીવી લઈશ.
ધારા, રાત પડી ગઈ છે, બહુ મોડું થઈ ગયું છે. તું તારા ઘરે જા. હમ.
હા.
હે દાદા, હે માં, મને ગમે તેટલી મુશ્કેલીઓ પડે, ગમે તેટલા દુઃખ આવે, પણ મારી બેનની હંમેશા રક્ષા કરજો, એની સાથે રહેજો.
વિક્રમ.
આ ફોટો કઈ રીતે પડ્યો? ખબર નહીં. જોજે કાચ વાગી ના જાય. હા.
નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં.
ભાભી, વિક્રમભાઈનો ફોન નથી લાગતો. તો શું થયું? પણ એમનો ફોન ક્યારે બંધ નથી હોતો. ચિંતા ના કર, ક્યારેક થાય એવું.
કોને ગોતે છે એવડો? એ મહિલા હારા તો કોને ગોતા, હારા કોને ગોતા ગોત્યા છે?
ધારા, વિક્રમભાઈ આજે તમને મળ્યા હતા?
જાય કે બેઠો.
કેમ, શું થયું?
એ હજી સુધી ઘરે નથી આવ્યા એટલે.
હજી સુધી નથી આવ્યો? રસ્તામાં જ હશે, આવતો હશે, ઘરે જ આવતો હશે.
સાંભળો છો, બહુ રાત થઈ ગઈ છે અને વિક્રમભાઈ હજી પણ ઘરે નથી આવ્યા.
તમે ચિંતા ન કરો, આપણે ધારાના ઘરે જતા આવીએ.
હા.
હં, ત્યાં વધારે માહિતી મળશે.
હા.
શું થયું? વિક્રમ હજી આવ્યો નથી?
હજી.